હા, અત્યારે એક તમે જુઓ ને તો લોકોમાં એક અલગ ક્રેઝ આવ્યો છે. રાજકોટમાં તમે જુઓ બધાય કોન્ટ્રાક્ટ, એમ મેરેજ ફંક્શન તમારે કેવી રીતે ગોઠવવું, હા એનાય આર્કિટેક્ટ અલગ છે. આવી રીતે માંડવા નખાય ને અહીંથી તમારા સામૈયા થશે ને અહીંયા વરાજો આવશે તો પેલું ગીત વગડશે ને. હા, નકર આપણે ઘરના ને ઘરના ગીત ગાતા ને, હવે તો આ ગીત ગાવા બીજા બાઈઓ આવે છે ને, જેના છૂટાછેડા થઈ ગયો હોય અહીં ગીત ગાતા હોય. હા, બેનીબા ડાયા થઈને રહેજો કે તમે તો રહ્યો. એક ભાઈને એના જમાઈએ ફોન કર્યો, એ કે તમારી દીકરીને મગજ જેવું છે જ નહીં. તો ઓલો કે એનો હાહરો કે દીકરીની વાત ન્યા રે, અમારે જ મગજ નથી, બાકી તારે ન્યા અમારી દીકરી હોય જ નહીં. હા, મગજ નહોતો ને એમાં જ કે અમે ન્યા દીધી. હા, નકર અહીંયા ન દે, આમાં મગજ કોણ નથી ખબર જ ન પડે. બે મિત્રો હાલ્યા જતા હતા બજારમાં, તો એક જણો હામો મળ્યો, રામ રામ. તો હજી કેટલા એટલા આળસુ છે, રામ રામ ન બોલે, હમ આમ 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 કર્યો. વેલા વખતમાં એવા હતા, તમે કહો ને રામ રામ તો આમ આમ કરી દે. અટાણે એટલા કેટલાય આળસુ છે. તમે જુઓ સવારમાં વોટ્સએપમાં ગુલાબનું ફૂલ ચીતરી અને ગુડ મોર્નિંગ લખો ને, આમ ગુડ મોર્નિંગ ન લખે, આ ખાલી મોર્નિંગ, હા એટલું કરીને રોડવી દે. નકર એમાં આખું લખે તો શું વાંધો, જય શ્રી કૃષ્ણ લખો તો GSK લખી નાખે. લખી દે, રેવા દો. આ તમારા હિસાબે ભગવાન કડે ચડી જાય. આમાં સવારમાં માણસ ઉઠે અને કોઈ પણ માણસ છે એ સ્નાન કરવા જાય તો માણસ સવારે સ્નાન કરી અને કપડાં બદલાવે છે, ખોળિયું નથી બદલાવતા. એમ આપણો જીવ છે ને એ સમય પૂરો થાય ને ત્યારે ખોળિયું બદલાવે છે, પણ સંસ્કાર નથી બદલતા. બોલો, એક દુઓ એની સાક્ષી પૂરે છે, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે, આખર સંતના સંત. સંસ્કાર ઈના રે. માણસ જન્મે ગમે ત્યાં, સંસ્કાર જન્મતાની સાથે આવે છે અને મરે ત્યાં સુધી એ સંસ્કાર રહે છે. અત્યારના આ હાઈફાઈ યુગમાં હજી અમુક માણસ એવા છે કે પૂજાપાઠ કર્યા વિના બહાર નથી નીકળતા, અને હજી ઘણા એવા છે કે જે બહારનું નથી ખાતા, અને ઘણા એવા છે કે જે ઘરનું નથી ખાતા. તમે કહો કે હાલો ને ભાઈ તમારા ઘેરે જમી લ્યો ને, તો કે હું ઘરનું નથી ખાતો. આ બીજાની તારનિયા હોય તો આવું હાલ, હવે આને કોણ સમજાવે? એકલા દીકરાનું સગપણ કોઈ પણ માણસ જોવા જાય ન થાય, હગાના હગાને કોકને લઈ જવો પડે. આખા જગતને જોનારી આંખ છે ને, એ આંખમાં કણું પડે ને તો આંખ ન જોઈ શકે. એમ તમે ગમે એવા હોશિયાર હોય, તમારા દીકરાનું સગપણ કરવું હોય ને તો કોઈ સગાવાલાને લઈ અને તમારે જવું જોઈએ, ત્યાં સુધી એની સગાઈ કે વય વિશાળ થતો નથી. એક ભાઈ એના દીકરાનું સગપણ જોવા ગયો અને દીકરીનો બાપ આવ્યો. એ કે ભાઈ એ તો બરોબર છે, પણ અમારી દીકરી કામ નહીં કરે. તો ઓલો કે હાથે ખાઈ તો લે ને. ભલા માણા કામની આ કરમ છે, હા, અને આશરોની આ ધરમ છે. પત્ની એના પતિને કે આપણી સગાઈ થઈ ત્યારે એ કે કેવા તમે મને ફરવા લઈ જતા, નાસ્તો કરવા લઈ જતા, હોટલમાં જમવા લઈ જતા, મોલમાં ખરીદી કરવા લઈ જતા, પિક્ચર જોવા લઈ જતા. આ લગ્ન થયા ને એને 5 વર્ષ થયા, પછી ક્યારેય લઈ ગયા તમે? તો ઓલો કે ગાંડી, ચૂંટણી પતી ગયા પછી પ્રચાર ન હોય. ચૂંટણી અને લગ્ન એ બે એવા છે કે બેયમાં વાયદા હાલે, પણ કામ તો થાવો હોય થાય. એક ભાઈ ને પેટમાં બહુ દુખતું હતું, તે ગામડામાં શું નાનું એવું દવાખાનું, તે ડૉક્ટર પાસે ગયો. તે ડૉક્ટરે ચેક કર્યું, માનવતાવાળા ડૉક્ટર ગામડાના, એ કે ભાઈ આ ગેસ તમને ઊંચો ચડી ગયો છે, આના માટે રાજકોટ જવું પડશે. તો ઓલો શું કહે ખબર, સાહેબ તમારું મોટરસાઇકલ લઈ લ્યો ને હું એકલો શેમાં જાઉં? સાહેબે મોટરસાઇકલ બહાર કાઢ્યું, રાજદૂત બોલો. અહીં કે તારે ઘીરે કહી દે કે કદાચ ઓપરેશન આવે, કાંઈ રોકાણ થાય તો ખાવું શું કે ઘેરે ટિફિન લઈને આવે. તો કે એ હું કહી દઉં. તેના ઘેરે જઈને કે બા અમે 2.5 કલાક ન આવીને તો કોકને ટિફિન લઈને રાજકોટ દવાખાને મોકલજો, એમ કહીને સાહેબની વાહે રાજદૂત ઉપર બેસી ગયો ઓલો. તો એમાં બરોબર રસ્તામાં છકડો રિક્ષાવાળો આવતો હતો, હા, અને ધડીંગ દઈને એક્સિડન્ટ થયું ને તે ઉલરી ગયા બે. તે પડ્યા એમાં ઓલો આમ બે અરગોઠિયા મારી ગયો ને તો ઉલટી થઈ ગઈ, હો હો. તો એને ગેસ મટી ગયો, પણ સાહેબનો પગ ભાંગી ગયો ગોઠણે. 108ને ફોન કર્યો, તાત્કાલિક 108 આવી, દવાખાને લઈ ગયા અને એને દાખલ કરીને એસડીડી પીસીઓમાં ગયો અને ડૉક્ટરના ઘેરે ફોન કર્યો. ડૉક્ટરના છોકરાને કે એ કે મારા ઘેરે ના પાડી આવજે ટિફિનની. કેમ? તો કે રસ્તામાં એક્સિડન્ટ થયું ને તો મને ઉલટી થઈ તો ગેસ મટી ગયો, પણ તારા પપ્પાનો પગ ભાંગી ગયો, ત્યાં દવાખાને લઈને આવ્યો છું, મારે ઘેરે ના પાડજે ને તારી ઘેરેથી ટિફિન લઈને આવજે.
અને ઝટ એકાદો આવજો કે મારે હજી બીજા કેટલાય કામ હોય. મૂળ ડૉક્ટર સાહેબ એના સારું આવ્યા હતા, બોલો. હા, અને ડૉક્ટરનો પગ ભાંગી ગયો કે અમારે હું એકલો માણસ કામ કરવા વાળો, મારે કેટલા કામ ને. હા, હું મારે ઘીરે જઈને ખાઈ લઈશ, પણ એક જણો અહીંયા આવી જાઓ ને એક જણો તારા બાપુજીનું ટિફિન લઈને આવજો અને આને કાંઈક ધ્યાન દેજો. ધ્યાન ધ્યાન તો તે દીધી ને કે સાહેબ તો નિરાંતે બેઠા સાહેબ. પણ રાજકોટમાં હજી માનવતાવાળા ગામડામાં, રાજકોટના પરગણામાં આપણને ડૉક્ટરો જોવા મળે છે. એક ભાઈ કહેતા હતા કે તમે જાન લઈને ગયા હોય અને કન્યાવાળા ડિસ્કો કરવા માંડે ને એટલે નક્કી કરી લેવાનું કે આની બધી ઉપાધિ આપણા ઘેરે આવે છે. કારણ કે નકર છોકરાવાળા જ નાચે, છોકરીવાળા નહીં. પણ છોકરીવાળા એટલે નાચતા હોય કે આપણે ઘડીક નાચવું છે ને પછી આવડા નાચ છે આખી જિંદગી તા થૈયા થૈયા કરીને. હા, ગામના પાદરમાં 4-5 જણા યુવાનો બેઠા હતા, એમાં પરિયો પિત્તળ નીકળ્યો ત્યાંથી. એનું નામ જ પરિયો પિત્તળ. શું કામ? પિત્તળના જ દાગીના પહેરે. હા, હોનું પહેરવાના તો હમ ખાતેલા, કારણ કે આટલું બધું મોંઘું કોણ પહેરે, નબળું તેને ફાવે નહીં. તે પરિયો પિત્તળ નીકળ્યો હેથેકના ઘરેણા પહેરીને. અને આ 4-5 યુવાનો બેઠા હતા ને એમાંથી એક જણાને પરિયા પિત્તળે કીધું કે હા જગા, લાડવા કેદી ખવડાવવા છે? તે જગો ઊભો થઈ ગયો કે કાકા તમે ક્યાંક આગળ હાલો, સંબંધ કરાવો તો લાડવા તો આપણે કાલ ખવડાવી દઈએ. ત્યાં તો પરિયો પિત્તળ તપી ગયો. આટલા ટાઈમમાં કોઈ દી બોલ્યો? હા, અમને કેને મોટા 3 દી ન થાય, હું પરિયો પિત્તળ જે ગામમાં જાઉં ત્યાંથી પાછો ન આવું. અને ક્યાં છોકરીઓની તાણ છે મેળામાં તો જો કેટલી છોકરીઓ. હવે મેળાને સમાજને હું લેવા દેવા જાય કે અત્યારે જ કે અશોકની એમ્બેસેડરનું કહી દે અને હવારમાં અહીં પાદરમાં આવી જાય છે 7 વાગે, એટલે ચડતા પોળનું મુહૂર્ત લઈને આપણે જાય ત્યાંથી પાછા ન આવી. હું પરિયો પિત્તળ બોલ્યો, બીજું ન બોલું. તે ઓલો જગત બિચારો ગયો અશોકભાઈ પાસે કે તમારી એમ્બેસેડર તો કે ભાઈ કિલોમીટરના 10 રૂપિયા થાય. એ કે કાંઈ વાંધો નહીં, સવારે 7 વાગ્યામાં ડીઝલ ને બધું નાખીને કમ્પ્લીટ રહી ગયો, વાંધો નહીં કે સવારે હું 7 વાગે આવું છું. તે જગો બિચારો સવારે વહેલો ઉઠીને નાહ્યો ધોયો ને માથામાં તેલ બેલ નાખ્યા અને અશોક એમ્બેસેડરવાળાને ઘીરે ગયો, બેસી ગયો ગાડીમાં કે લઈ લે પાદરમાં, કે પરિયા કાકા બેઠા છે. ત્યાં તો પરિયો પિત્તળ બેઠેલો પીપળાનો ઓટે. હાલો એ કે પરિયા કાકા આ ગાડી આવી ગઈ. તો કે એમ હાલો દીકરો થામા જાય કે સામેથી મારા 10 માવા બંધાવી લે, 2 સિગરેટના પાકીટ લઈ લે, 2 બાકસ લઈ લે, 2 બીડીની જોડી લઈ લે. આપણે ક્યાંક જાય ને તો આમ લાંબો હાથ કરવા થાય, ભલે આપણે ન પીતા હોય પણ ઓલામને એમ ન લાગવું જોઈએ કે આ કોઈ કડકા કંપની નથી, એમને એમ સંબંધ નથી થતા. હા, હવે મને ખબર પડી કે આટલા વર્ષ તું કેમ રહી ગયો. જા લેતો આવી 10 માવા. તો ઓલો પાનવાળાની દુકાને ગયો, એ કે પરિયા કાકાના 10 માવા બંધાવી દ્યો, 2 સિગરેટના પાકીટને, 2 જોડી બીડીને, 2 બાકસને, તો એ બધું બંધાવ્યું. પછી કે કેટલા રૂપિયા આપવાના થયા? તો ઓલો કે 850. જગો ખુમરી ખાઈ ગયો. એ કે આ 10 માવાને 2 સિગરેટના પેકેટ ને 2 જોડી બીડીને 850 રૂપિયા. એ કે આના 1.5 મહિનાનું બાકી છે. એ કહી ગયો તો હવે આવું તો અહીંયા હાઈરે ચૂકવી દઈશ. હવે ઓલાને એક તો એની હગાઈનું માન માન મેળ પડે એમ હતો, પછી પરિયા કાકા નાય ન પડે. 850 રૂપિયા ન્યા આપ્યા અને બેસી ગયો પરિયા કાકા હાઈરે, લાફો મારીને મોઢું લાલ રાખે એમ. ગાડી ઉપાડી. હવે એમ્બેસેડર ગાડી ધડીંગ ધડીંગ થતું જાય. હા, એમાં કાંઈ એસી તો આવતા નહીં. હા, એમ્બેસેડરમાં એવું થાય, કાચ ખોલો તો ધૂળ રહી એ અંદર આવે, કાચ બંધ કરો તો અંદર રહેવાય નહીં. બ્રેક તો સેટા હોય ત્યાં મારવી પડે, ત્રીજા પેડલે લાગે, ડાયરેક્ટ ન લાગે. આ તમે અરજી 2-3 કરો ને કેમ કામ થાય? એવી રીતે આપણે લેન્ડલાઇન ફોન હતા ને એ વખતે એક ભાઈએ ફોન લખાવેલો. હા, તે 2.5 વર્ષ ધક્કા ખાધા, છેલ્લે ખાર ખાઈ ગયો. એ કે ભાઈ હવે ન દેવો હોય તો મારો ફોન રદ કરી નાખો. ઓલા સાહેબ કે એમ તું કે એમ થોડો રદ થાય, એની કાયદેસરની કાર્યવાહી રદ કરાવવામાં 15 ધક્કા ખવડાવે. તું આવી ના પાડી એમ હાલે, આ અહીંયા તારી અરજી પડી. પરિયા પિત્તળ ભેગો એ જગો બેહી ગયેલો ને એમાં એક ગામના સીમાડે ગયા તો એક ભાઈ હાથી હાંકતા હતા કે અહીં ગાડી ઊભી રાખ, હું થોડુંક કામ છે પતાવતો આવું, એની ન્યાય મારે વાત થયેલી, ક્યાંક દીકરી હોય તો ધ્યાનમાં રાખજે, અને તું અહીં બે. જગાને ને અશોક એમ્બેસેડર વાળાને ત્યાં બેહાડી ને એ ઓલા હાથીવાળો હતો ને ત્યાં ગયો ને હાથી ઊભું રખાયું. એટલે કે તે ઓલા બળદની વાત કરી હતી કે ઓલો કે હવે મારે બળદ લેવા ગયો, કાકા વાં કે 1000 રૂપિયા મેં હુથી જ દીધી, આ કોણ દે? તો ઓલો કે ભાઈ હવે એ હજી તારે દેવા પડે. તો ત્યાંથી 1000 રૂપિયાને તોડ કર્યો એને, બોલો. અને એને ક્યાંય હરામ હુથી બૂથી દેવી. અને પાછો વાં ગયો કે ભાઈ અહીંયા એક ઠેકાણું હતું પણ હમણાં 2 દી પહેલાં જ નક્કી થઈ ગયું. એ એમ નથી કહેતો હું આ હાટું કરીને આવ્યો એમ. અને હાલો ને ભાઈ કે ઘર ક્યાં થોડા છે, હાલો બીજા ગામ. હા, અહીં તો સલક સલાણું કે ઘીરે ભાણું. હા, અને એમ્બેસેડર લઈને ઉપડ્યા ને તે વળી એક ગામના પાદરમાં એક ભાઈ ભેહું ચારતો હતો.
તે ન્યા ગયો. એ કે ભાઈ અહીંયા એક છોકરીની વાત હતી, કે તમે અહીં બેહો પેલા હું જાણી લઉં. તો એ અહીંયા ગયો, ઓલા જગોની બેઠા હતા એમ્બેસેડરમાં, ઓલાને જઈને કે ભાઈ ઓલી ભેંસની વાત થઈ હતી, હા તો મેં ઓલાનું ગરાગ આવ્યો તો વેચવા ન દીધી, તું તો પાછો આવ્યો નહીં. તો કે હવે ભેંસ નથી લેવી, એમ થોડું હાલે. કે આ ખરાબ ઉપર અમે સીમાડે ગયા અને એમ્બેસેડરમાં પંચર પડ્યું, ન્યા એ કે જેક માર્યા ને આ ગાડી પાડું કોણ દે? એ કે તો ઓલો કે ભાઈ હાલ્યો 1200 રૂપિયા લેતા જાઓ. તે 1200 રૂપિયા ત્યાંથી લઈ લીધા અને પાછો એમ્બેસેડરમાં આવીને કે હું નહોતો કહેતો તમારો પરિવાર બહુ એ કે ભાઈ ટાઢો, આટલા વર્ષ રાહ જોવે, આ 5 દી પહેલાં જો અહીંયા હતું એ થઈ ગયું. પણ હવે તું જગા મૂંઝાતો ને હું પરિયો પિત્તળ. હા આપણે આ પરગણું લઈ બીજું પરગણું લેવું, હા અહીંયા ન થાય તો બીજે થઈ જાય. હા કાંઈ આમાં થોડા કાંઈ ગામે ગામ દુકાળ પડ્યા હોય. વળી ત્યાંથી ઉપાડી ગાડી, તે હાંજને ટાણે એક ગામના ઝાપામાં ગાડી દાખલ થઈને ત્રીજો ડેલો કે ઓલું ગુલાબી આવે ને ત્યાં ઊભી રાખજે. તે ત્યાં ગાડી ઊભી રાખી, હાલો કે મારી હારે. તે આ જગો ને એને એમ થયું કે હવે અહીં વાંધો નહીં આવે. તે અશોક એમ્બેસેડર વાળો ને જગો ને એ બધા અહીંયા ગયા, રામ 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 રામ. ઓલો બિચારો ખાટલા પાથરી દીધા, ચા પાણી પાયા. એ કે ભાઈ તમારે આ દીકરીની કંઈક વાત હતી હગાઈ કરવાની. તો કે હવે કાકા એની ઘેરે દીકરો છે. એ કે હા, એ કે હું આનું નાક વાઢતો હતો. એ કે તમે આટલા દી ક્યાં ગયા હતા, તમે મને વાત જ ન કરી. પણ હવે જગા તું મૂંઝાતો નહીં, એ ઘીના ઠામમાં ઘી પડી રહે. જગાને ઘીરે ગયા એના મા બાપને એમ કે ભાઈ રૂપિયા જગો અહીંથી લઈ ગયો છે ને પરિયો પિત્તળ એના ભેગો ગયો છે, આજ તો નક્કી કરીને આવશે, ઘીરે દૂધપાક બનાવેલું. બોલો આ લોકો ગયા હતી કે જમીન જાયજો પરિયાભાઈ. તો કે હા એ તો જમીન જ જાવ ને, સવારના નીકળ્યા છે, અહીં ક્યાં ક્યાંય ખાવાનો વારો આવ્યો. તે દૂધપાક ખાતો ને પછી કે નક્કી કરી આવ્યો, હું હોળી નક્કી કરી આવ્યો. એ કે અને એક તો તમારો વાંધો એ છે, એ કે તમારે એ કે આ ખેતીવાળી ને આ ગાયું ને આ ભેહું ને ફ ફ પોદળા કરાવે, અત્યારની બાયું આ પોદળા ઉહેડવા કોઈ અહીં દીકરી દે? એ આને વેચી નાખો, આને તમારે પરણાવવા હોય તો સિટીમાં મકાન લઈ લ્યો, આ બધું જવા દ્યો. પણ કે ન્યા મકાન ક્યાં ગોતવા? તો પરિયો પિત્તળ વાંદળી પાના જેવો, અહીંયા બિલ્ડર આવીને પાછો એનો ભાગ. અરે એ કે તમને 22 લાખમાં ટના ટન ફ્લેટ લેવડાવી દઉં, આપણે જાય એટલે પૂરું થઈ જાય. 25 લાખનું ફ્લેટ છે એ 22માં તમને મળે. હા આ પરિયા પિત્તળના હિસાબે, બાકી હોનાવાળાને લઈને જાવ તો ન મળે હો, એ વાત ભૂલી જઈજો. તો ઓલા લોકોએ ભાઈ ગાયું ભેહું વેચી નાખી, બળદ વેચી નાખ્યા, ગાડું વેચી નાખ્યું, જમીન વેચી નાખી અને અહીંયા એને ફ્લેટ લીધો 22 લાખ રૂપિયાનો. અને કે હવે અહીંયા ધંધો શું કરો? અરે કે રિંગ રોડ ઉપર પાનની દુકાન બનાવો અને લખો ડિસ્કો પાન આવું.
હવે આ આપણો 150 ફૂટ રિંગ રોડ નીકળ્યો છે, હવે ન્યા કોણ ભાઈ ઊભા રહીએ? તે ન્યા પાનની કેબિન મોટી બનાવી. હા, 25,000ની ખાલી કેબિન થઈ. હા, પેન્ટરને 5,000 દીધા પાન સીતરવાના, ડિસ્કો પાનના નામ લખવાના. ત્યાં કાંઈ ધંધો બંધો હાલે નહીં. હું કે તપાસ કરું છું. કેટલો ટાઈમ વયો ગયો. પછી એક દી પાછો પરિયો પિત્તળ ત્યાંથી નીકળ્યો. ત્યાં જગાના મા બાપને એ આવેલા અને જગાને કહેતા હતા કે આ ધંધો કે આમાં કાંઈ વળતું નથી. ત્યાં પરિયો પિત્તળ ગયો તો ઓલા ખાર ખાઈ ગયા. એ કે ભલા માણા હજી તમે અમારું કાંઈ કર્યું નહીં. તો પરિયો પિત્તળ શું કહે ખબર? એ કે હવે આપણે જ્યાં જાય છે ને ત્યાં એ લોકો એમ કહે છે કે ભલે એ લોકો રાજકોટ રહીએ, રાજકોટ ધંધો હોય, પણ ગામડે થોડી ઘણી જમીન તો હોવી જોઈએ ને. ગામડે જમીન છે? તો કે ના. ગામમાં મકાન છે કે ના? તો કે ગામમાં મકાન નહીં, અને એ કે સીમમાં ખેતરની ન્યા દીકરી કોણ દે તમને? હવે તમે જાણો ને ભગવાન જાણે. એમ કરીને પરિયો પિત્તળ તોય પાછો નથી પડતો, ઓલાવને ઘકલાવીને નીકળી ગયો. એટલે ઘણા અમુક એ પાછા ઢોરનું દલાલું આયરો આયર કરતા દે, હગાઈનું દલાલું કરે. હા, આ તો સારું કોક મરી જાય એમાં ભાગ નથી રાખતા. એક છોકરો તો છોકરી જોવા જાય ને જ્યાં જાય ત્યાં ઓલે લોકો ના પાડે, તો હતરક જગ્યાએ ગયો. પછી કંટાળી ગયો, નહોતો જાતો. પણ એના બાપા કે જાને કદાચ કરમ આડું પાંદડું હોય તો એ ભાગ ખુલી જાય, તો મેળ પડી જાય. મારે કે તને પરણાવું કે લીલ પરણાવું, ખર્ચો તો હરખો જ થાય, જા બેટા. એ કે એમ હિંમત ન હારી જવાય. 18મી છોકરી જોવા ગયો, તે છોકરી આવી ચા લઈને, તે કાળી કાળી કુબડીને, હા જાડી ટીપણા જેવી, ચીબલું નાક ને, તે ઓલાને એમ થયું કે હા હા પાડી દે એમ. એટલે ચા પીતો તો પછી વડીલો બહાર નીકળી ગયા કે 2 મિનિટ તમારે વાત કરવી હોય તો કરી લ્યો. વડીલો બહાર નીકળ્યા એટલે ઓલી છોકરીએ આ છોકરાને કીધું કે સોરી, તમે દુઃખ ન લગાડતા, તમે મને પસંદ નથી. ત્યાં તો ઓલો રોવા માંડ્યો. છોકરી ગળગળી થઈ ગઈ. એ કે તમે રોવામાં, આવડો મોટો સમાજ છે, આવડી મોટી દુનિયા છે, તમારું ક્યાંક થઈ જાય. ઓલો કહેવાય તારા જેવી કાળી કુબડી એ ના પાડી, હવે બીજા કોણ હા પાડે? આમ મારાથી કે હવે થાય તો ગ્રીન મેરેજ થાય. આમ તો સમાજ એટલે કોઈ પણ નાયત એટલે થ્રી ફેસ. હા, થ્રી ફેસમાં એક આદમ પાવર આવતો જ હોય. હા, હાવ ફેલ એકેયમાં ન હોય. હા, તમે કોઈ પણ માણસ એના સમાજમાં જાય ને તો 2-3 પેટી ક્યાંક હગાનું હગું તો નીકળે જ. હા, નાયત વિના ભાત નહીં, એ આપણી એક જૂની કહેવત છે. તે એમાં એના માસીના દીકરાએ વાયે વાયે સંબંધનું નક્કી કર્યું અને 3 જણાને લઈ અને બસમાં આવ્યો.
અને બસમાં ઉતર્યા, ત્યાં ગામ હોય ત્યાં બે ત્રણ જણા બેઠા જ હોય એવા. હે રામ રામ, ન ઓળખતા હોય તો બોલો કયું ગામ? કે ઉપલેટા. આમ તમે જુઓ ને તો જૂના જમાનામાં આપણને ગુમડા થતા, ખહું થતી. હા, તમે એવું માનો છો એ ખહું વહી ગઈ છે? હા, શરીરમાંથી વહી ગઈ છે, પણ એ બજારમાં આવી. હા, શરીરમાંથી વહી ગઈ અને એ બજારમાં આવી છે. તો આવડા કે રામ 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 રામ, કયું ગામ? કે ઉપલેટા. આય કોને ન્યા? કે વૈશ્રામભાઈની ન્યા. ન્યા કેમ? કે અમારા દીકરાના સંબંધ માટે આવી છે. અરે ભલા માણા, હવે એની ન્યા ક્યાં કાંઈ છે? એ કે એની દીકરી છે, એની એક આંખ જાડી, એક ઝીણી, બુદ્ધિ ઝીણી જાડી. હા, પણ તોય તમારે જવું હોય જાઓ, એમાં કાંઈ અમારે તો ના ન પડે. હાલો લ્યો, એમ કરીને ઈવડાય ભાગીએ તો ઓલા ત્યાંથી ત્યાંથી બીજી બસમાં વહી ગઈ. બોલો, ઘણા તમે જો લગ્નમાં ન થકવે ને એટલા જોવામાં થકવી દે. હા, અને ઠેઠ સુધી માણસને નડ્યા રાખે. એક છોકરો એના પપ્પાને કહેતો હતો કે હે પપ્પા, તમે મમ્મીમાં એવું શું જોયું કે તાત્કાલ લગ્ન કરી લીધા? તો એના પપ્પા કે બેટા, તારી મમ્મીને ગાલ ઉપર નાનું તલ હતું, ટપકું હતું. તો છોકરો કે એવા એવા નાના તલના ટપકા હારું આવડી મોટી ઉપાધિ હોરી લેવાય. હા, તો એની માએ છૂટા વૈણાનો ઘા કર્યો તો છોકરો બેસી ગયો. બજારમાં એક ભાઈ નીકળ્યા, એની આંખમાં વૈણું કરી ગયું. બોલ, અમુક અમુક આ ગામને મારવા બાતે છે કે એને મારવા બાતે એ ખબર ન પડે. છોડાવ જાવ તમને પાટા મારી લે. બોલો, એક ભાઈ બીજાને કહેતા હતા, અત્યારે જેટલું રોગનું સંશોધન થયું એટલા રોગનો વધારો થાય છે, એનું કારણ શું? તો કે ભાઈ આ વસ્તુ એવી છે કે એ આપણા હાથની વાત નથી. હા, જેટલું તમે સંશોધન કરો ને એટલા રોગ વધે. આપણો વેમ છે કે અમે મટાડી દઈએ, એ ખોટી વાત છે. પણ અટાણે તો સારી સારી હોસ્પિટલો છે. અત્યારે આ સમયમાં કોઈને વાંધો પણ નથી. અને અત્યારના આ જમાનામાં કોઈ પણ માણસ ગામડામાં રહેતો હોય, સિટીમાં રહેતો હોય, એને કોઈ જાતની તકલીફ નથી. હા, એક બાપ દીકરો છોકરી જોવા ગયા, ત્યાં છોકરી ચા લઈને આવી, કાળી કાળી દિબાંગ જેવી. તે છોકરાનો બાપ કે છોકરીના બાપને કે અમારે સંબંધ નથી કરવો. તે છોકરીના બાપે વિનંતી કરી, એ કે ભાઈ તમે સગાઈની હા પાડો, આ લગ્ન થાય ને એટલે હું કાર ભેટ આપીશ. છોકરાનો બાપ કે તમે કાર ભેટ આપશો, પણ આના છોકરા થાય એને અમે હેલિકોપ્ટર આપશું ને તો એ પૈણશે નહીં ક્યાંય. હા, અમારે કાર નથી જોતી, બે કાર બરોબર છે, હાલો ભાઈ.
હા, અમારે એક ભાઈ એના છોકરા માટે છોકરી જોવા ગામડે ગયો, તે એને બેહાડ્યો નળિયાવાળા મકાનને. છોકરી ચા દેવા આવી, એને ગમી નહીં, પણ છોકરીનો બાપ તોય પાછો આ છોકરાનો બાપ જોવા ગયો, તેને કે ગામડે જમીન કેટલી છે? કે અમારે 40 વીઘા જમીન છે, એક બોર છે, કૂવો છે, લીલી વાડી છે, દયા છે ભગવાનની. રાજકોટમાં મકાન છે? તો ઓલો કે હોય જ ને. તો રાજકોટ ક્યાં લતામાં? તો કે તમારા મકાનના ફળિયામાં જ અમારા નેવા પડે છે. તે છોકરીનો બાપ કે મારે ક્યાં મકાન છે? તે કે કાકા તારે નું હોય તો મારે ક્યાંથી હોય? હાલો જય શ્રી કૃષ્ણ એમ કરીને કીક મારીને વયું ગયું. બોલો, આ જગાનું પરિયા પિતળીએ ન કરાવ્યું ને તેમાં પછી એના માસીના દીકરાની પડખે ચડ્યા કે અમે ના પડતા હતા કે એલા પરિયાની વાયદે ચડોમાં. હા, પરિયાએ કેટલાયને પાણી વિના મારી નાખ્યા છે. હા, અને હવે તમારું ક્યાંય ન થયું એટલે તમે અમને કહો છો ને, હવે અમે કાંઈક ગોઠવશું.